પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
મિત્ર, મારી સાથે બાઇબલના સર્વેક્ષણ કરતા આજે તમે આઠમું રૂથનું પુસ્તક ખોલશો. જો આપની પાસે બાઇબલ છે તો આપ મારી સાથે રૂથનું પુસ્તક ખોલશો. જો આપને બાઇબલની નકલ જોઈએ છે તો અમને પત્ર લખશો. જ્યારે ન્યાયાધીશોએ રાજ કર્યું ત્યારે બાઇબલમાં પ્રેમની વાર્તા રૂથના પુસ્તકમાં જોવા મળે છે. તે બહુ આશ્ચર્યજનક છે કે રૂથનું પુસ્તક હેબ્રી ઇતિહાસના આત્મિક અંધકારના સમયોને માટે એક સુંદર પ્રેમ વાર્તા પૂરી પાડે છે. મિત્ર, અત્યાર સુધી લખાયેલી પ્રેમ વાર્તાઓમાંની એક સુંદર પ્રેમ વાર્તા રૂથના પુસ્તકમાં જોવા મળે છે. સંકલ્પનો ત્યાગ અને સાહિત્યની પડતીનો કાળ જે ન્યાયાધીશોના પુસ્તકમાં જોઈએ છે તેની મધ્યમાં આ પ્રેમની વાર્તા દર્શાવાય છે. અહીંયા પ્રેમની વાર્તા શું કહી રહી છે? બાઇબલમાં પ્રેમની આ વાર્તા શું કહી રહી છે? આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે. જોકે રૂથનું પુસ્તક પ્રેમની વાર્તાનું છે અને આ પુસ્તક પ્રેમની વાર્તા કરતાં કંઈક વિશેષ પણ છે. પ્રથમ ત્રણ ઇતિહાસના પુસ્તકો યહોશુઆ, ન્યાયાધીશો અને રૂથ કે જે ઇતિહાસના રૂપકાત્મક પુસ્તકો જેવા છે. પહેલા સમુએલથી બીજા કાળવૃત્તાંત સુધી ઇતિહાસના પુસ્તકો છે કે જેઓ ઇતિહાસના રાજકીય સાહિત્યના પુસ્તકો જેવા છે. પછીના ત્રણ પુસ્તકો એટલે કે એઝરા, નહેમ્યા અને એસ્તરના પુસ્તકોને બંદીવાસ પછીના ઇતિહાસના પુસ્તકો કહેવામાં આવે છે. રૂથનું ત્રીજું પુસ્તક રૂપકાત્મક ઇતિહાસનું પુસ્તક છે. યહોશુઆનું પુસ્તક રૂપકાત્મક છે, ઇતિહાસનું પુસ્તક છે, પણ ખ્રિસ્તી જીવનને માટે એક મહાન રૂપક છે. જેમ ઇસરાયેલના બાળકોએ વચનના દેશને જીતી લીધું તેમ ખ્રિસ્તી અનુભવના વચનના દેશમાં પેસવાનું છે. ખ્રિસ્તી જીવન અને આશીર્વાદો મેળવવાના છે. ન્યાયાધીશોનું પુસ્તક સ્વત્યાગ અને જાગૃતિનું મહાન રૂપક છે. એકવાર તમે ખ્રિસ્તી અનુભવના વચનના દેશમાં આવો છો ત્યારે તમે ઈશ્વરને તમારા જીવનમાં પ્રથમ સ્થાન આપો છો અને ઈશ્વરની સેવા કરો છો અને ઈશ્વર તેનો આશીર્વાદ આપે છે. શું તેનો અર્થ કે કૃપાની સ્થિતિ પરથી પડી ના જઈએ? ના. ન્યાયાધીશોનું પુસ્તક રૂપકાત્મક રીતે જણાવે છે કે તમે પડી શકો છો. સ્વત્યાગ શબ્દનો અર્થ થાય છે કે જે સ્થિતિ તમે પ્રાપ્ત કરી છે તેનાથી દૂર ઊભા રહેવું. યહોશુઆના પુસ્તકના અંતમાં ઇસરાયેલના બાળકોએ નિર્ણય કર્યો અને તેઓએ જેમ યહોશુઆએ કહ્યું તેમ અમે પણ ઈશ્વરની સેવા કરીશું તેવું કહ્યું. જોકે ન્યાયાધીશોના પુસ્તકમાં તેમણે લીધેલ નિર્ણયમાંથી પાછા પડેલા જોવા મળે છે. તે તો સ્વત્યાગ છે. એટલા માટે જ આપણી પાસે હંમેશા જાગૃતિ હોવી જોઈએ. આપણને હંમેશા જાગૃતિની જરૂર છે. ન્યાયાધીશોના પુસ્તકમાં સત્યતા રૂપકાત્મક રીતે દર્શાવવામાં આવી છે. રૂથનું પુસ્તક એ ઇતિહાસ છે, સુંદર રૂપક છે અને પ્રેમની વાર્તા પણ છે. બાઇબલ આપણા તારણનું ચિત્ર આપે છે અને પ્રેમના સંબંધમાં આપણો ઈસુ ખ્રિસ્ત સાથેનો સંબંધ દર્શાવે છે. આપણી સગાઈ ઈસુ ખ્રિસ્ત સાથે થયેલી છે. તેઓ તો વરરાજા છે. આપણે એટલે કે મંડળી તેમની કન્યા છીએ. રૂથના પુસ્તકમાંથી આ ઉદાહરણ જોવા પ્રયત્ન કરીશું આપણે. રૂથનું પુસ્તક રોમાંચક રીતે છોડાવવાનું છે. રૂથના પુસ્તકમાંથી બાઇબલનો સુંદર શબ્દ છોડાવવા વિશે દર્શાવે છે. યાદ રાખો મિત્ર, આ અભ્યાસના શરૂઆતમાં મેં આપને જણાવેલું તેમ બાઇબલ સંસ્કૃતિના ઇતિહાસનું અને શરૂઆતનું અથવા ઉત્પત્તિનું પુસ્તક નથી. પાયાના બંધનમાંથી અથવા તો પાપના બંધનમાંથી છોડાવવાના બાઇબલના ઇતિહાસના પુસ્તકોનો હેતુ છે. છોડાવનારનો ઐતિહાસિક સંદર્ભ કે જેના દ્વારા છોડાવવામાં આવ્યા. રૂથના પુસ્તકનું ઉદાહરણ છોડાવવા વિશે છે. માટે શાસ્ત્રનો પ્રાથમિક મોટો સંદેશો રૂથના પુસ્તકમાં છે. સંદેશો રોમાંચક ચિત્ર દ્વારા દર્શાવેલો છે. જે કોઈ સુંદર વાર્તા હોય છે તેની શરૂઆતમાં આ પ્રશ્નોના જવાબ મૂકેલા હોય છે. કોણ, ક્યારે, ક્યાં અને શા માટે? આ પ્રશ્નોના જવાબ શરૂઆતની કલમોમાં રૂથના પુસ્તકમાં આપવામાં આવેલા છે. આ વચનો દ્વારા તેની શરૂઆત થાય છે. હવે આ વચનો સાંભળો મિત્ર. હવે ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે વખતે એવું બન્યું કે દેશમાં દુકાળ પડ્યો. એથી બેથલેહેમ યહૂદિયાનો એક માણસ તેની સ્ત્રી તથા તેના બે પુત્રોને લઈને મોઆબ દેશમાં જઈ વસ્યો. તે માણસનું નામ અલીમેલેખ, તેની સ્ત્રીનું નામ નાઓમી ને તેના બે પુત્રોના નામ માલહોન તથા કિલિયોન હતા. તેઓ બેથલેહેમ યહૂદિયાના એફ્રાથીઓ હતા. તેઓ મોઆબ દેશમાં આવી ત્યાં રહ્યા હતા. હવે નાઓમીનો ભરથાર અલીમેલેખ તે બાઈને તથા તેના બે પુત્રોને મૂકીને મરણ પામ્યો અને તે પુત્રો મોઆબી સ્ત્રીઓને પરણ્યા.
તેઓમાંની એકનું નામ ઓર્પા અને બીજીનું નામ રૂથ હતું. તેઓ સુમારે દસ વર્ષ રહ્યા, પછી માલહોલ તથા કિલ્યોન મરણ પામ્યા. એમ પેલી બાઈને તેના બે પુત્રો તથા તેનો ભરથાર એકલી મૂકી ગયા. આ પાંચ કલમોમાં પાયાના પ્રશ્નોના જવાબ મળે છે. પ્રથમ, ક્યારે? વાર્તાની શરૂઆત ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે વખતે થાય છે. જો તમે આ રૂથનું પુસ્તક વાંચશો તો તમને વધારે રસ પડશે. ત્યારબાદ તે કઈ જગ્યાએ થઈ? બેથલેહેમ યહૂદિયા અને મોઆબ એમ બે સ્થળો આપેલા છે. આ સુંદર વાર્તાના ચરિત્રોમાં કોણ કોણ છે? અલીમેલેક નામનો માણસ છે. તેના નામનો અર્થ થાય છે મારો ઈશ્વર મારો રાજા છે. તેનું પત્નીનું નામ નાઓમી છે. તેનો અર્થ મીઠી થાય છે. તેઓને બે દીકરા હતા, માહલોન તથા કિલ્યોન. તેઓના નામનો અર્થ હિબ્રુ ભાષામાં કંઈક આવો થાય છે, માંદલું અથવા નબળું અથવા તંદુરસ્તી નબળી હતી અને તેઓને રોગને લીધે ગળતી જવું એવું થાય છે. એટલે કે વાસ્તવિક રીતે તેઓની શારીરિક તંદુરસ્તી નબળી હતી અને તેઓ બહુ મજબૂત નહોતા. ત્યાં દુકાળ પડ્યો હતો. શા માટે પ્રશ્નનો જવાબ આપે છે. બેથલેહેમ યહૂદિયામાં દુકાળ પડ્યો હતો. તેનો અર્થ કે રોટલી અને સ્તુતિની જગ્યા. જ્યારે દુકાળ જોવામાં આવે ત્યારે અલીમેલેકનું કુટુંબ મોઆબ દેશમાં આવ્યું. મિસર અંગે શાસ્ત્રમાં જે અર્થ સમાયેલો છે તેના જેવો જ અર્થ મોઆબ વિશે સમાયેલો છે. મિસર આ દુનિયાનું અને પાપની ગુલામીનું ચિત્ર છે. હિબ્રુ લોકો ગુલામીના લીધે તેમાં નકારાત્મક અર્થ સમાયેલો છે. ઇસરાયેલના બાળકો ખરેખર તો મોઆબમાં ના હોવા જોઈએ. તેઓ મોઆબીઓની સાથે ખરેખર લગ્ન ના કરી શકે. પણ જ્યારે દુકાળ પડ્યો ત્યારે મોઆબ દેશમાં આ લોકો આવ્યા. જેમ ઉત્પત્તિમાં ઇબ્રાહિમ દક્ષિણમાં ગયો તેમ ઇબ્રાહિમ દક્ષિણમાં ગયો. ભૌગોલિક રીતે તે ગયો હતો, તે કરતાં તે આધ્યાત્મિક દક્ષિણમાં ગયો તે રૂપકાત્મક છે. આ શરૂઆતની કલમોમાં પ્રેમની વાર્તા તથા ઉડાવ કુટુંબની વાર્તા જોવા મળે છે. તેઓ મોઆબ ગયા અને દસ વર્ષો ત્યાં રહ્યા. હવે ઈસુ ખ્રિસ્તે તેમના શિક્ષણમાં ઉડાવ દીકરાની વાત કરી હતી. તેમાં દૂર દેશની સાથે મોઆબ દેશને સરખાવી શકાય છે. હવે ઉડાવ દીકરો પોતાના પિતાના ઘરને છોડી દૂર દેશ ચાલ્યો ગયો હતો. આ કુટુંબની વાર્તા પણ ઉડાવ દીકરાની જેમ આગળ વધે છે. આ દૂર દેશમાં તેને ભયંકર દિવસોમાંથી પસાર થવું પડ્યું. જ્યારે ઉડાવ દીકરો પોતાના પિતાને ઘરેથી પાછો આવ્યો ત્યારે સારો સમય આવે છે. એને એવા જ પ્રકારનો નમૂનો જોવા મળે છે. આ ઉડાવ કુટુંબ મોઆબ દેશમાં જઈને વસ્યું અને અલીમેલેક તથા તેના બંને પુત્રો મરણ પામ્યા. હવે નાઓમી પર પ્રકાશ પાડવામાં આવ્યો છે અને તે તો ઉડાવ માતાનું ચિત્ર આપે છે. હવે નાઓમી પર પ્રકાશ પાડતા આપણે ઉડાવ દીકરાની વાર્તાના સિદ્ધાંતો તથા નમૂનાઓ જોઈશું. જ્યારે નાઓમી મોઆબ દેશમાં ગઈ ત્યારે તેનો પતિ મરણ પામ્યો. તેના બે દીકરાઓ મોઆબી સ્ત્રીઓને પરણીને મરણ પામ્યા. તે સમયે પર પ્રાંતની સ્ત્રી સાથે લગ્ન ન કરવાનો હુકમ હતો. પ્રથમ પાંચ કલમોમાં તે તેના સુંદર પતિને ગુમાવે છે, તેના દીકરાઓને ગુમાવે છે અને બે મોઆબી પુત્ર વધુ સાથે હોય છે. તેનું શિક્ષણ મળે છે. પ્રિય મિત્ર, આ વાર્તા છઠ્ઠી કલમમાં ચાલુ રહે છે. તે પોતાની પુત્રવધુઓ સાથે મોઆબ દેશમાંથી પોતાના વતન જવા ઊભી થઈ, કેમ કે મોઆબ દેશમાં તેણે સાંભળ્યું કે ઈશ્વરે તેમના લોકોની મુલાકાત લીધી છે અને અન્ન આપ્યું છે. જો ઉડાવ તેઓની સાથે આવું જ બને છે. જ્યારે તેઓ આ જગતને લોભથી પોતાનું કરે છે અને દૂર દેશમાં હોય છે ત્યારે તેઓ પોતાના બાપના ઘરની સારી બાબતો સાંભળે છે. આવી જ બાબત ઉડાવ દીકરાની વાર્તામાં જોવા મળે છે. હવે સાતમી કલમ જણાવે છે કે જે જગ્યાએ તે રહેતી હતી ત્યાંથી તે તથા તેની સાથે બે પુત્ર વધુઓ ચાલી નીકળી. તેઓ યહૂદિયાના રસ્તે પડી. હવે ઉડાવ દીકરો પાછો આવે એવું લાગે છે. જ્યારે નાઓમી પાછા ફરવાનો નિર્ણય કરે છે ત્યારે તે તેની પુત્ર વધુઓને પિયરમાં ચાલી જવાનું જણાવે છે. જેમ તમે મરનારાઓ ઉપર દયા રાખી તેમ યહોવા તમારા પર દયા રાખો, એટલે કે ઈશ્વર તમારા પર દયા રાખો. તેણે કહ્યું કે હવે હું બેથલેહેમ પાછી જાઉં છું, પરંતુ તમારે મારી સાથે આવવાનું નથી. તેણે નવમી કલમમાં કહ્યું, ઈશ્વર કરે ને તમે પરણો અને એસ આરામ ભોગવો. આ દિવસમાં લગ્નને સ્ત્રી માટે એસ આરામ તરીકે ગણવામાં આવતું. સ્ત્રી જ્યારે પતિ મેળવે છે ત્યારે તે એસ આરામમાં પ્રવેશ કરે છે. આપણને આ મનોરંજન જેવું લાગે છે. વચન જણાવે છે કે નાઓમીએ તેઓને ચુંબન કર્યું અને તેઓ પોક મૂકીને રડી. આ ત્રણેય સ્ત્રીઓને ઘણા પ્રસંગોમાં રડતી જોવા મળે છે. તેઓએ કહ્યું, અમે તો તારા લોકની મધ્યે ચોક્કસ આવીશું. નાઓમીએ કહ્યું, તમે મારી સાથે કેમ આવવા માગો છો? શું હજી મારા પેટમાં પુત્રો છે કે તેઓ તમારા ભરથાર થાય? તેણે ફરી તેઓને કહ્યું, પાછી ચાલી જાઓ. હવે ધણી કરવા માટે હું વૃદ્ધ થઈ ગઈ છું. તેરમી કલમમાં નાઓમી જે પરિસ્થિતિમાંથી પસાર થાય છે તેને લીધે તેનું વલણ બતાવે છે કે તમારી ખાતર મને ઘણું દુઃખ થાય છે, કેમ કે યહોવાનો હાથ મારી વિરુદ્ધ થયો છે. ત્યારે તેઓ ફરી પોક મૂકીને રડી. ઓરપા, જેનો અર્થ ચુંબન કરવું, તેણે પોતાની સાસુને ચુંબન કર્યું અને ચાલી ગઈ, પણ રૂથ તેને વળગી રહી. ત્યારે નાઓમીએ રૂથને કહ્યું, જો તારી દેરાણી પોતાના લોકની પાસે તથા પોતાના દેવતાની પાસે પાછી ગઈ તેમ તું પણ પાછી જા. આ જગ્યા છે જ્યાં રૂથ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે અને આ પ્રેમની વાર્તાનું મુખ્ય ચરિત્ર બને છે.
સોળમી કલમમાં રૂથે કહ્યું, તને છોડવાની તથા પાછી જવાની મને આજીજી ન કર, કેમ કે જ્યાં તું જાય છે ત્યાં જ હું જવાની અને જ્યાં તું રહેશે ત્યાં જ હું રહેવાની. તારા લોક તે મારા લોક ને તારો ઈશ્વર તે મારો ઈશ્વર. જ્યાં તું મરશે ત્યાં જ હું મરીશ ને ત્યાં જ હું દટાઈશ. અહીંયા રૂથ સહભાગિતાનું સુંદર ઉદાહરણ આપે છે. જ્યારે રૂથે વફાદારીનું વચન નાઓમીને આપ્યું ત્યારે નાઓમીએ વિચાર્યું કે તેનો આવવાનો દ્રઢ નિશ્ચય છે. તેણે તેને કહેવાનું મૂકી દીધું. પ્રિય મિત્ર, હું ઘણા યુગલોને જાણું છું કે તેઓએ તેમના લગ્ન કરાર વખતે રૂથના પ્રથમ અધ્યાયની સોળમી અને સત્તરમી કલમ વાંચી છે. આ કલમો લગ્નના વચનોની આપલેને ખૂબ સુંદર રીતે રજૂ કરે છે. આ કરાર તો આ પ્રમાણે છે: જ્યાં તું જાય છે ત્યાં જ હું જવાની અને જ્યાં તું રહેશે ત્યાં જ હું રહેવાની. તારા લોક તે મારા લોક ને તારો ઈશ્વર તે મારો ઈશ્વર થશે. જ્યાં તું મરશે ત્યાં જ હું મરીશ ને ત્યાં જ હું દટાઈશ. આપની પાસે જો બાઇબલ છે તો રૂથના પુસ્તકનો બીજો અધ્યાય મારી સાથે ખોલશો. રૂથે પોતાની સાસુ નાઓમીને વફાદાર રહેવા માટે અજાયબ જેવું વચન આપ્યું. તે આપણને પ્રથમ અધ્યાયમાં જોવા મળે છે. આ વચન આપ્યા બાદ તેઓ બંને બેથલેહેમ આવ્યા અને આખા નગરના લોકોને તેની પ્રત્યે દિલસોજી ઉત્પન્ન થઈ અને પૂછ્યું કે શું આ નાઓમી છે? આપણે ગત અભ્યાસમાં જોઈ ગયા કે નાઓમી અને તેનું કુટુંબ મોઆબમાં આવ્યું હતું. જોકે પસંદ કરેલા લોકોએ મોઆબ જેવી જગ્યાએ આવવાની જરૂર નથી. અહીંયા ઉડાવ કુટુંબ અને નાઓમી ઉડાવ માતા છે તેવું દ્રશ્યમાન થાય છે. જ્યારે ઉડાવ દીકરો પાછો આવે છે ત્યારે લોકો ઘણીવાર કહે છે, આ એ જ માણસ છે કે જે દસ વર્ષ પહેલાં છોડીને ચાલ્યો ગયો હતો. જેઓ ઉડાવ છે તેઓ ઘણા બધા માઇલો સુધી મુસાફરી કરે છે. શાસ્ત્ર કહે છે પાપનો રસ્તો કઠિન છે. હું વિચારું છું કે લોકો જુઠ્ઠું બોલે છે કે પાપીઓ અથવા પાપ કરનાર લોકો ખરેખર તેમના જીવનમાં આનંદ પ્રમોદ કરતા હોય છે. શાસ્ત્ર કહે છે કે ઓહ ના, ભોળા બનશો નહીં. પાપનો રસ્તો કઠિન છે. જેઓ ઈશ્વરનું બાળક છે, ઉડાવ દસ વર્ષ રહ્યા પછી પાછા આવે છે ત્યારે તેના મોં પર જે બાબતો દેખાય છે તે તેણે બાપનું ઘર છોડ્યું હોય ત્યારે દેખાતી નથી. પ્રશ્ન નાઓમી પર પ્રકાશ પાડે છે, શું આ નાઓમી છે? નાઓમી ઈશ્વર પર દોષ મૂકે છે. તેની સાથે જે બન્યું તેનો દોષ ઈશ્વર પર પ્રથમ અધ્યાયમાં પાંચ વાર મૂકે છે. તેણે કહ્યું, મને નાઓમી એટલે મીઠી ન કહો, મને તો મારા એટલે કડવી કહો. નાઓમીએ કહ્યું, મને મીઠી ના કહેશો, કડવી કહો, કારણ કે સર્વ સમર્થે મારા પર ઘણી સખતાઈ ગુજારી છે.
અહીંથી હું ભરપૂરપણે નીકળી હતી, પણ ઈશ્વરે મને ખાલી સ્વદેશ પાછી લાવ્યો છે. ઈશ્વરે મારી વિરુદ્ધ સાક્ષી પૂરી છે અને સર્વ સમર્થ મને વિપત્તિમાં આણી છે. તો તમે મને નાઓમી કહીને કેમ બોલાવો છો? તેણે ઈશ્વર પર દોષ મૂક્યો. હવે મિત્ર, નાઓમીનું ચિત્ર મને હારૂનને સોનાનું વાછરડું બનાવ્યું તેની વાત યાદ દેવડાવે છે. નિર્ગમન જણાવે છે કે હારૂન શિલ્પી કલાકાર હતો. તેની મહાન કારીગરીને લીધે તેણે સોનાનું વાછરડું ઘડ્યું. જ્યારે મૂસા સિનાઈ પર્વત પરથી નીચે આવ્યો ત્યારે તેણે સોનાનું વાછરડું જોયું અને કહ્યું, હારૂન, આ લોકોએ તને શું કરી નાખ્યું છે? હારૂને મૂસાને કહ્યું, મૂસા, તું આ માની શકીશ નહીં. મેં આ બધું જ સોનું ભઠ્ઠીમાં નાખ્યું અને તેનું વાછરડું બન્યું. આ સત્ય નહોતું મિત્ર. આ સોનાનું વાછરડું આપોઆપ બની ગયું નહોતું. આ તો હારૂનની શિલ્પી કારીગરીનું પરિણામ હતું. તેણે વાછરડું બનાવ્યું કારણ કે તે લોકોને ખુશ કરવા માગતો હતો. જ્યારે નાઓમીએ પોતાની સાથે બનેલી સર્વ ઘટનાઓનો દોષ ઈશ્વર પર મૂકે છે ત્યારે આવું જ કરે છે. તેણીએ કહ્યું કે મેં સર્વ સોનું ભઠ્ઠીમાં નાખ્યું અને વાછરડું બન્યું અને તે તો ઈશ્વરનો વાંક છે. મને ખબર નથી પડતી ઈશ્વર શા માટે મારી સાથે કડવી રીતે વર્ત્યા, શા માટે તેમણે મને માનસિક પીડા આપી. નાઓમી પાપના પરિણામની મિજબાની જમી રહી હતી. તેણીએ પાપની શિક્ષાની પસંદગી કરી, પણ તે પોતાની પસંદગીની જવાબદારી સ્વીકારવાનું નક્કી અથવા તો નકારી કાઢે છે. પ્રથમ અધ્યાયની છેલ્લી કલમ જણાવે છે કે એમ નાઓમી તથા તેની સાથે મોઆબ દેશમાંથી આવેલી તેની પુત્રવધુ રૂથ મોઆબેણ પાછી આવી અને જવની કાપણીની શરૂઆતમાં તેઓ બેથલેહેમમાં આવી. આ સત્ય છે કે તેઓ બેથલેહેમમાં પાછા આવ્યા તે સમયે જવની કાપણીની શરૂઆત હતી. તે ખૂબ જ મહત્વનું છે. તમે જુઓ મિત્ર, આ બે સ્ત્રીઓ બેથલેહેમમાં પાછી આવી. નાઓમીનું ચિત્ર ઈશ્વરનું બાળક પિતાને ઘેર પાછું આવે છે. આ વાર્તા આગળ વધે છે ત્યારે ઈશ્વરની કૃપા તેણી પ્રાપ્ત કરે તેના માટે રાહ જોઈ રહી છે. એટલે કે ઈશ્વરની કૃપા રાહ જોઈને બેસી છે. જેમ ઉડાવ દીકરાની વાર્તામાં પિતા દોડી આવે છે. જ્યારે પિતાએ જોયું કે ઉડાવ દીકરો દૂર દેશ જવાનું પસંદ કરે છે ત્યારે ઉદાર દિલથી પોતાના દીકરાને જવાની પરવાનગી આપે છે. આ પિતાએ દીકરાને દૂર દેશમાં પાપની શિક્ષાનો અનુભવ કરવા માટે પરવાનગી આપી. હવે આપણે જેઓ માતા પિતા છે તેઓ જ્યારે તેમના બાળકો દૂર દેશમાં હોય છે અને જ્યારે પાપની શિક્ષા થાય છે ત્યારે તેઓ કંઈક શીખવાના હોય, આપણે તેની પાસે જઈએ છીએ અને તેઓ પર દેખરેખ રાખવાનું પકડી લઈએ છીએ. જો તમે ઉડાવ દીકરાની વાર્તા વાંચો તો તમે આવા શબ્દો જોઈ શકશો, કોઈ માણસે તેને કંઈ આપ્યું નહીં. આ પાપનું બહુ ખરાબ પરિણામ છે કે જેના લીધે દીકરાને પાછા ઘરે આવવું પડ્યું. જ્યારે તેણે નક્કી કર્યું, આ જગ્યાનો હું નથી, હું મારા પિતાના ઘરનો છું. હવે નવા કરારમાં લુક અનુસાર શુભ સંદેશના પંદરમા અધ્યાયની વીસમી કલમ કહે છે કે હજી તો તે ઘરથી ઘણો દૂર હતો, એટલે કે વેગળો હતો, એવામાં તેના પિતાએ તેને જોયો. તેના પિતાનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. તે દોડીને પોતાના પુત્રને ભેટી પડ્યો અને તેને ચુંબન કર્યું. શું તમે વૃદ્ધ માણસને દોડતો જોયો છે? આ સ્વાભાવિક રીતે માની ન શકાય તેવું છે. આ વૃદ્ધ માણસ દોડે છે. તે શાસ્ત્રમાં ઈશ્વરના પ્રેમનું ખૂબ જ સુંદર ચિત્ર રજૂ કરે છે. અહીં ઉડાવ દીકરો પાછો આવે છે, તેના પરનો પિતાનો પ્રેમ જોવા મળે છે. વૃદ્ધ માણસ દોડે છે તેવી રીતે ઈશ્વરનો પ્રેમ દર્શાવવામાં આવ્યો છે. જ્યારે આ વૃદ્ધ માણસ તેના દીકરાને ભેટી પડે છે ત્યારે દીકરો મોટેથી રડવા લાગે છે, હું તમારો દીકરો કહેવાને લાયક નથી, મને તમારા નોકરોમાંના જેવો ગણજો. પિતાએ નોકરોને બોલાવીને કહ્યું કે સૌથી સુંદર જબ્બો લાવીને તેને પહેરાવો, તેની આંગળીમાં વીંટી ઘાલો અને પગમાં બૂટ પહેરાવો, હુસપુષ્ટ વાછરડો કાપીને લાવો. આ મારો પુત્ર મરી ગયો હતો, તે જીવતો થયો છે, તે ખોવાઈ ગયો હતો પણ તે મળી આવ્યો છે, માટે ઉજાણી કરીએ. નાઓમી જ્યારે બેથલેહેમ યહૂદિયામાં પાછી આવે છે ત્યારે આવો જ અનુભવ કરે છે. ઈશ્વરની કૃપા તેના માટે રાહ જોઈ રહી છે. નાઓમીના ઉદાહરણમાં આપણે જોઈ શકીએ છીએ હવે આ પ્રેમની વાર્તામાં રૂથ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. રૂથ એવા લોકોનું ચિત્ર છે કે જેઓ ઈશ્વરના લોક નથી. રૂથ હિબ્રુ નહોતી, તે તો પરદેશી હતી. જેઓ ઈશ્વરના કુટુંબના સભ્ય નથી તેવા લોકોને માટે શું ઈશ્વરની કૃપા છે? હા મિત્ર, ચોક્કસ છે. ઈશ્વર તેમના નિયમમાં તેમની કૃપા ખાનગીમાં રાખે છે. નાઓમી અને રૂથનું નિરાકરણ આ ઈશ્વરના નિયમમાં પ્રાપ્ત થાય છે. પ્રથમ ઈશ્વરનો નિયમ નાઓમી અને રૂથના જીવનમાં ઈશ્વરની કૃપાનો અનુભવ જોવા મળે છે. તે લેવીયના પુસ્તકના ઓગણીસમા અધ્યાયની નવમી અને દસમી કલમમાં આવેલ છે. આ નિયમને કાપણીનો નિયમ કહે છે. જ્યારે તમે તમારી જમીનની ફસલ કાપો ત્યારે તું તારા ખેતરના ખૂણા પૂરેપૂરા ન કાપ, ને તારી કાપણીનો મોડ તું વીણી ન લે, અને તારી દ્રાક્ષાવાડીનો સણો તું વીણી ન લે, તેમાં તારી દ્રાક્ષાવાડીની ખરી પડેલી દ્રાક્ષો પણ તું સમેટી ન લે. તું ગરીબોને સારું તથા વટે માર્ગુને સારું તે રહેવા દે. હું યહોવા તારો ઈશ્વર છું. આ શા માટે મહત્વનું છે મિત્ર? આ મહત્વનું છે કારણ કે દેખીતી રીતે નાઓમી અથવા રૂથના પતિ માહલોને રૂથને આ નિયમનું શિક્ષણ આપ્યું હશે. બીજા અધ્યાય પ્રમાણે બેથલેહેમમાં આવ્યાના પ્રથમ દિવસે નક્કી કર્યું કે તે બહાર જઈને લેવીયના પુસ્તકના ઓગણીસમા અધ્યાયનો અમલ કરશે. તે ખેતરમાં કણસલા વીણવા ગઈ. આપણે વાંચીએ છીએ કે નાઓમીના ધણીને એક સગો હતો. તે અલીમેલેખના કુટુંબનો એક મહાધનાઢ્ય પુરુષ હતો. તેનું નામ બોઆઝ હતું. અને રૂથ મોઆબેણે નાઓમીને કહ્યું, મને તો ખેતરમાં જવા દે કે જેથી મારા પર કૃપાદ્રષ્ટિ થાય.
તેની પાછળ અનાજના ડૂંડાનો હું સણો કરું. ત્યારે નાઓમીએ કહ્યું, મારી દીકરી જા. અને રૂથ ગઈ ને ખેતરમાં આવીને કાપનારોની પાછળ સણો વીણવા લાગી. સુભાગ્યે તે અલીમેલેકના કુટુંબના બોઆઝના ભાગના ખેતરમાં આવી પહોંચી. હવે આ વાર્તામાં મૂસાએ નિયમ આપ્યા તેમાંનો બીજો નિયમ પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. આ નિયમ પૂર્ણ નિયમના પુસ્તકના પચીસમા અધ્યાયમાં જોવા મળે છે. આ નિયમને ભાઈને છોડાવવાનો નિયમ કહે છે. નિયમ આ પ્રમાણે છે: જો માણસનો ભાઈ દીકરા વગર મરી જાય તો મરનારની સ્ત્રી બહારના કોઈ વિજાતીય પુરુષને ન પરણે. તેના ધણીનો ભાઈ તેની પાસે જાય ને તે તેને પરણીને તેની પ્રત્યે ધણીના ભાઈની ફરજ બજાવે. જે પહેલો દીકરો તે જણે તે તેના મરહુમ ભાઈનું નામ ધારણ કરે કે તેનું નામ ઇસરાયેલમાંથી નાબૂદ ન થાય. અને જો તે માણસ પોતાના ભાઈની સ્ત્રીને લેવા ન ચાહે તો તેના ભાઈની સ્ત્રી ભાગળે વડીલોની પાસે જાય ને કહે કે મારા ધણીનો ભાઈ ઇસરાયેલમાં તેના ભાઈનું નામ કાયમ રાખવાનું ના કહે છે, તે મારા પ્રત્યે ધણીના ભાઈની ફરજ બજાવવા ઈચ્છતો નથી. નગરના વડીલો તેને બોલાવીને તેની સાથે વાત કરે. પછી જો તે ઊભો રહે ને કહે કે હું તેને લેવા ચાહતો નથી, તો તેના ભાઈની સ્ત્રી વડીલોની હજુરમાં તેની પાસે આવીને તેના પગમાંથી જોડો કાઢીને તેના મુખ પર થૂકે અને તે તેને એમ કહે કે જે કોઈ પોતાના ભાઈનું ઘર ન બાંધે તેની એવી જ વલે થાવ. ઇસરાયેલમાં એનું એવું નામ આપવામાં આવે કે કઢાયેલા જોડાવાળાનું ઘરબાર. આ નિયમ રૂથને કેવી રીતે લાગુ પડે? જો કે રૂથનું લગ્ન હિબ્રુ માણસ સાથે થયું હતું. આ લગ્ન સંબંધના પરિણામે તે ઈશ્વરના કુટુંબની સભ્ય બને છે. હવે તેનો પતિ મરી જાય છે અને તેનાથી તેને બાળકો નથી, માટે હવે તે ઈશ્વરના કુટુંબની સભ્ય નથી. રૂથ પસંદ કરેલા લોકમાંથી નથી. દેખીતી રીતે ઈશ્વરે આવો અનુભવ ના કર્યો, આ સત્ય છે. માટે ઈશ્વરે આ નિયમ બનાવ્યો કે તે તેના મરનાર પતિના ભાઈની પાસે જાય અને તે દેખાવડો તથા પૈસાદાર હોય અને કહે કે હું ઈચ્છું છું કે તું મારી સાથે લગ્ન કર. જો આ માણસ લગ્ન કરવા તૈયાર થાય તો તેણે બે બાબતો કરવી પડતી. પ્રથમ તો જો તેણીનું કોઈ દેવું છે તો તે ભરપાઈ કરવું પડતું. આગેવાનની પાસે ઓળિયું રહેતું અને તેમાં દેવાની વિગત જણાવેલી રહેતી. માણસે આ સ્ત્રીને છોડાવવાનો વિચાર જાહેર કરવો પડતો. આ આખી પ્રક્રિયાને છોડાવવું કહેવામાં આવતું. આ માણસનો લોહીનો સગો છોડાવનાર કહેવામાં આવતો. બીજી બાબત તેણે કરવી પડતી તે તો તેણે તેની સાથે લગ્ન કરવું પડતું.
આ લગ્નના સંબંધ દ્વારા તે સ્ત્રીને ઈશ્વરના કુટુંબમાં પાછી લાવે છે. તમે જુઓ મિત્ર, છોડાવવું એટલે પાછું લાવવું અથવા ફરીથી ખરીદ કરવું. તેથી પૂર્ણ નિયમના પચીસમાં અધ્યાયનો આ નિયમ અમલમાં મૂકે છે. તે છોડાવનાર છે. મિત્ર, હિબ્રુ ભાષામાં છોડાવવા માટે શબ્દ છે ગોએલ, જેનો અર્થ થાય કે એ સ્ત્રીને પાછી ખરીદીને પાછી લાવ્યો, તેનું દેવું ચૂકવીને ખરીદી અને લગ્ન કરીને પાછી લાવ્યો. આ જ આશા જ્યારે રૂથ બેથલેહેમ ગઈ ત્યારે હતી. રૂથના પુસ્તકના બીજા અધ્યાયમાં જાણવા મળે છે કે રૂથ તેના સસરાના લોહીનો સગો ધનવાન હતો અને તેનું નામ બોઆઝ છે, તેને શોધી કાઢે છે. પ્રિય મિત્ર, આ વાર્તાને ચાલુ રાખતા આપણે ઈશ્વરની કૃપાને ઉડાવ દીકરો પોતાના ઘરે પાછો આવે છે તે દ્વારા જોઈશું.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.